આવો મારી પાંચસો પાટણ વાળા વાહકનું કરનારી મામા
હા, રામ રામ રામ. હે પંચો મારી મેળી માતાના રોમ રોમ છે ભાઈ.
મામા
પેલા ભાઈ આ ચંદણી હસીરી છે, તારી ચેહર હસીરી છે.
તું રાખજે માં વાર.
રામ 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 રામ. ઉવો પાવળીઓ આવનારા મેમનોને બહુ ખમા કહું છું.
મામા
રામ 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 રામ. પાવળિયા આ ડેકલે બહુ સારું, બહુ ખમા, બહુ મજા કહું છું.
તું રાખજે માં મજા.
રામ રામ. વેલાભાઈ કદાચ રૂપિયા આલ્યો, ધન દોલત આલ્યો તો ખૂટી જાહે, પણ આ દેવના ડાયરે કદાચ મારી મેલડીના આશીર્વાદ આલું છું, કદી નહીં ખૂટે.
મામા આમાં માં તું આલજે, તું રાખજે માં વાર.
રામ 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 રામ. વેલાભાઈ આ મોડવો હસી રહ્યો છે, તારી ચેહર સધી હસી રહી છે, ગોગો હસી રહ્યો છે, પણ કુંવાસે આયેલા મેમનોને મારી પાટણની મેળીના ઝાઝા રોમ રોમ છે.
મામા આમાં હા મામા મામા મામા
વેલાભાઈ કદાચ રૂપિયો વાપર્યો છે, રામ રામ રામ, તો ભગવાનના ચોપડે હવા રૂપિયો જરૂર લખાયું.
મામા આ મારી વિશ્વમાં તારો
રામ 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 રામ.
નકર તો માં ચોથી પૂરું કરવું.
રાવણો બહુ સારું, બહુ મજા.
મામા આ મારી
વેલાભાઈ દેવના ડાયરે આયેલા મેમનોને બહુ જહના.
તું હર રાખજે પણ
રામ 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 રામ. વેલાભાઈ કદાચ મારી મેળીનું કેવું મોડવે એવું છે, રામ રામ રામ, કે કદાચ પાંચ રૂપિયા વાપર્યા હશે તો એકવી દાડે તારી સધી અને ચેહર જરૂર પાછા હાલશે.
મામા બોલજે બોલજે બુન. આમાં આમાં
રામ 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 રામ.
મામા તું હલાલજે.
ભાઈ આયેલા ઉંદરણાના મેમનું, રાહના મેમનું બહુ સારું, બહુ ખમા, બહુ મજા.
મામા
રામ રામ.
ગોમો ગોમના મહેમાનો છે માં નજર રાખજે.
ગોમે ગોમના મેમનું કદાચ બે બે ત્રણ કલાક ઉજાગરા કર્યા છે તો ઉજાગરાનો બદલો હું તો છું, પણ મારો રોમ જરૂર હાલશે.
ખરું મારી વિશ્વ બોન તારો
રખવાળો કરે ને કે વાડે ભોપોને જ કસ્તી રહ્યા છે.
રામ
ઓવે મારી
રામ રામ રામ. વેલાભાઈ આજ તો ડાયરે એવું બોલું છું કે ગોડા એક વર્તો પડ્યો છે, હું તો છું, પણ એ તારી ચેહરને સધી એક મહિનો દસ દાડે જરૂર પૂરો કરશે.
મામા હારું બોલજે બોલ. મામા મામા માં તું રાખજે વાર.
બીજું તો માં મજા છે બધા.
રામ રામ રામ.
બીજું તો આના પ્રતાપે.
કાકા બહુ સારું, બહુ મજા કહું છું. રામ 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 રામ.
મમ્મો.
વેલા ભાઈ બહુ મજા, બહુ ખમા.
માં તું આયે મજા. હા મળી.